મામા કોઠા રોડ ઉપર લક્ષ્મી ખમણ સામે આવેલા કાપડની દુકાનમાં આગનો બનાવ બનતા ફાયર બ્રિગેડ દોડી જઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. મામા કોઠા રોડ ઉપર આવેલ લક્ષ્મી ખમણની સામે કાપડની દુકાન આવી હતી, જેમાં આગનો બનાવ બનતા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. જ્યારે સ્થળ ઉપર પહોંચેલા સ્થાનિક લોકોએ પાણીનો છંટકાવ કરી આગને બુઝાવી હતી.
મેઇન સ્વિચ બંધ કરી દીધી. આ તાળું મારી દેવું છે. અરે ભાઈ, તમે યાર બહુ કરી એલા ભાઈ, હું તાળું લઈને મારી દઉં છું.
મોટા.